ચુ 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 ચુ. હું ઉંદર.
હું નહીં.
ચુ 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 ચુ. અલ્યા, આવો સરસ મજાનું કપડું મસ્ત દેખાય. બાકી ડિઝાઇન બિઝાઇન કેટલી સરસ છે, જો મસ્ત ડિઝાઇન છે. અલ્યા, કેવું ગંધાય છે આ તો, પણ ગંદુ છે પણ આમ સારું લાગે છે. ધોયા એટલું મસ્ત થઈ જાય. હું જઉં. હા, હવે કોની જોડે જઉં? પેલા ગામમાં પેલા ગંગાબા હતા ને, રોજ કપડાં ધોવે, સરસ ધોતા હશે, એને જોડે જવું પડશે. ગંગાબા જોડે જવું. હા, ચુ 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 ચુ. ગંગાબા, ઓ ગંગાબા, શું કરો છો?
લુગડા ધોઉં છું.
હા, જો લુગડા જ ધોતા હોય આખો દિવસ અમારે. લો, અમારું આ કપડું ધોઈ આલશો?
પૈસા થશે.
અરે હું ઉંદર ક્યાં કમાવા જઉં? પૈસા તો નથી મારી જોડે. બોલો, ધોઈ આલશો?
ના.
એક વાર કહું છું.
ના.
બે વાર કહું છું, ધોઈ આલશો કે નહીં ધોઈ આલો?
નહીં ધોઈ
ગંગાબા તો બહુ કાઠા છે. ત્રીજી વાર કહી દઉં છું.
ના.
કચેરી में जाऊंगा, सिपाही को बुलाऊंगा, बड़े मार खिलाऊंगा और मजा में देखूंगा. બોલો ગંગાબા.
ધો દેતી હું, ધો દેતી.
ધોવા લાગે, તૈયાર થઈ ગયા. દંડા પડે એટલે ભલ ભલા તૈયાર થઈ જાય. ગંગાબા કપડા હારા ધોયા પાછા અમારા. સારું ધોજો ગંગાબા. ગંગાબા અત્યારે જોરદાર કપડા ધોવે છે. અંદર સરસ મજાનો પાવડર નાખે, નાખ્યું લાગે છે હો અંદર. જો કેવું સરસ મજાનું મને કપડું ધોઈ જાય. ડિઝાઇન કેટલી મસ્ત લાગે જુઓ. હા, સુગંધ આવે છે હો. પણ ગંગાબા આ તો કરચલી કરચલી થઈ ગઈ, હવે ક્યાં જવું? ચુ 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 ચુ. પેલા અર્જુનભાઈ ઇસ્ત્રી વાળા છે ને, ત્યાં જવું પડશે. જોરદાર ઇસ્ત્રી કરે. હા, લોકો આખા ગાભાન ગાભા બધા લઈને જતા હોય ત્યાં, બધા કપડાં ગાભાન બધું. મારું આટલું કપડું મસ્ત બનાવી આલે ને તો સરસ થઈ જાય. અર્જુનભાઈ, શું કરો છો?
હા. ઇસ્ત્રી કરું.
આ મારું સરસ મજાનું કપડું છે ને, ઇસ્ત્રી કરી આલો ને.
ના.
સરસ.
પૈસા વગર નહીં થાય.
પૈસા તો ક્યાં લેવા જવું? અમે ઉંદર ભાઈ આખો દિવસ cut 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 કરીએ. આ તો કપડું મળ્યું ને મેં કીધું સરસ મજાનું છે તો કંઈક કરીએ એમ. પૈસા તો નહીં મારી જોડે.
તો નહીં કરી આપું.
પૈસા નહીં મારી જોડે. બોલો, એક વાર કહું છું, બે વાર કહું છું.
ના. ના.
આ એ ગંગાબા જેવા નીકળ્યા. ત્રીજી વાર કહું છું.
ના.
હવે કંઈક લેવું પડશે. કચેરી મેં જાઉંગા, સિપાહી કો બુલાઉંગા, બડે ડંડે ખિલાઉંગા और મજા में देखूंगा. બોલો અર્જુનભાઈ, સિપાહી કો બુલાવું?
कर देता हूँ, कर देता हूँ, कर देता हूँ।
હા, તો ડાયા થઈ ગયા ને. જો દંડા પડે એટલે ભલ ભલા ડાયા થઈ જાય. ઇસ્ત્રી હારી કરી ને?
हाँ हाँ।
હા, સરસ સરસ, જોરદાર ઇસ્ત્રી કરી. હવે કેવું કપડું ચમકે છે.
ચાં ચમકે.
હવે આની સરસ મજાની ટોપી બનાવી દઉં ને. ટોપી તો જોઈએ ને, હે ને?
બનાની કોપી.
ગરમી લાગે, આમ દેખાય. તો કોની જોડે જવું? ચૂ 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 ચૂ. પેલા વૈભવભાઈ દરજીવાળા જોરદાર બોર્ડ માર્યું છે. બધા કપડાં સીવ્યામાં આવશે, ટોપી બી સીવ્યામાં આવશે એવું લખ્યું છે. ઓહો, વૈભવભાઈ,
હા.
આ એક સરસ મજાનું કપડું મને મળ્યું છે, ટોપી બનાવી આલશો?
ના, પૈસા થાય.
પૈસા તો ક્યાં લેવા જો, બધા પૈસા માગે. ગંગાબા પૈસા માગે, એટલે અર્જુનભાઈ પૈસા માગે અને વૈભવભાઈ પૈસા માગે.
હું ના જાણું, પૈસા વગર નહીં થાય.
તમારા કપડાં બધા કાચિયા લે
ના ભાઈ, ના થાય.
તોય નહીં.
નહીં.
સરસ મજાની ટોપી બનાવી આલો ને.
હા હા, પૈસા થાય.
તો પછી મારે પછી મારું એક્શન લેવું પડશે.
હા, લઈ લો, લઈ લો, જે લેવાનું.
એક કહું છું, હા, તો નહીં માનતા.
નહીં.
બે કહું છું,
નહીં.
ત્રણ કહું છું. હવે આપણું એક્શન ઉંદરભાઈનું. કચેરી મેં જાઉંગા, સિપાહી કો બુલાઉંગા, બડે માર ખિલાઉંગા और મજા में देखूंगा.
આઉગા.
બોલો વૈભવભાઈ સીધા થઈ જાય.
હું ના દેતા
કેમ ના સીધા થાય? ટોપી એવી બના બનાવી આલે તો સૌથી મસ્ત ટોપી બનાવી આલે ને, પછી આપણો વટ પડી જાય. બાકી સરસ મજાની ટોપી બનાવો વૈભવભાઈ. તો જુઓ, આ જો ટોપી બનાવી આલી. હું ઓહો હો, ઉંદરભાઈએ તો ઉંદરભાઈની ટોપી તો જોરદાર બની આલી.
લો અંદર ભાઈ.
હા, આમ જોરદાર ટોપી લાગે. હા, મસ્ત. આભાર આભાર વૈભવભાઈ, જોરદાર ટોપી બની આલી. આ ટોપીમાં કઈ આમ સરસ મજાનું ભરત ગૂંથણ હોય, આમ અંદર બે ચાર ટીલડીઓ લગાવી હોય, તો આમ રાજા જેવી ટોપી લાગે ને.
હા.
રાજાની ટોપી બાજુ મૂકી દે, કંઈક કરવું પડશે. અરે પેલા અક્ષયભાઈ હતા ને, અક્ષયભાઈ અક્ષયભાઈ મસ્ત કરે છે ભરત ગૂંથણ.
અક્ષયભાઈ,
હા.
આ ટોપી સરસ બનાવી આલી છે, પણ એમાં ભરત ગૂંથણ મને સરસ કરી આલો ને.
હા. હા, ના, હું ના કરી આપું.
કેમ?
પૈસા દો તો.
પૈસા તો ક્યાંથી લાવવાના? રોજ બધા પૈસાના પૂજારી છે બધા. અમે તો ખાલી અમે તો ખાલી દરમાં જઈએ ને કટકટ કરીએ ને મજા કરીએ.
ના, તોય નહીં થાય. ના.
એક વાર કહું છું, બધાય કરી આલ્યું છે મફત.
ના.
બે વાર કહું છું, બે વાર,
ના.
આ ત્રણ વાર.
ના.
અમે તો એક બે ત્રણ આવડે. આપણું કરવું પડશે. કચેરી મેં જાઉંગા, જો બધા બોલવા માંડ્યા, સિપાહી કો બુલાઉંગા, બડે માર ખિલાઉંગા ઓર મજા મેં.
नहीं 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 बना दूंगा।
બોલો, સિપાહીની વાત આવે તો ભલ ભલા દંડાથી ભલ ભલા માની જાય. તો કેવી ડિઝાઇન સહી સરસ મજાની અંદર રંગ્યા ટોપ. વાહ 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 ભાઈ વાહ, સરસ સરસ, જોરદાર ટોપી બનાવી. હા, આભાર આભાર. હવે મારી ટોપી મસ્ત લાગશે હો. મારી ટોપી રાજા કરતા સારી, રાજા કરતા સારી. અરે ઉંદર શું બોલે છે? મારી ટોપી સારી, મારી ટોપી રાજા કરતા સારી. રાજાને જઈને કહેવા દે, રાજા રાજા, પેલો ઉંદર છે ને આખા ગામમાં જઈને કહે છે કે મારી ટોપી સારી, મારી ટોપી રાજા કરતા સારી.
हाँ.
એવું હોય? કોણ છે ઉંદરડો? બોલાવો અહીંયા એને, હાજર કરો દરબારમાં. આવો કે ઉંદરડો કે રાજા કરતા ટોપી સારી કે છે? ચૂ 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 ચૂ. બોલો રાજા, શું થયું? આખો દિવસ બધાને કહે છે કે રાજા કરતા મારી ટોપી સારી, રાજા કરતા મારી ટોપી સારી. કઈ વાંધો નહીં, લઈ લો. રાજા આમ, રાજા ટોપી આમ આમથી આમ કરે છે. સરસ ટોપી છે. રાજા ભિખારી, રાજા ભિખારી, રાજા ભિખારી, રાજા ભિખારી.
રાજા ભિખારી.
એ ઉંદેડા એવું કેમ કે છે ભિખારી ભિખારી? લે તારી ટોપી. ચૂ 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 ચૂ. રાજા બી ગયો, રાજા બી ગયો, રાજા બી ગયો, રાજા બી ગયો.
રાજા
એને ઉંદર રાજા તો રાજા કહેવાય, રાજા બી ગયા. વસ્તુ.